હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. ગુજરાતીઓ અને ભજીયાનો સંબંધ કંઈક અલગ જ છે. આપણે લોકો કોઈ પણ સિઝન હોય, ભજીયા તો બનાવતા જ હોઈએ. તો ચાલો આજે આપણે નવી રીતે અને થોડા સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ સાથે બનાવીશું લીલી મકાઈના એકદમ ક્રિસ્પી ભજીયા. તો આપણે પહેલાં તો એક મકાઈ લઈશું અને તેને આ રીતે કટ કરી લઈશું અને બધા દાણા કાઢી લઈશું. મકાઈ કટ થઈ જાય અને તેમાંથી દાણા નીકળી જાય એટલે આપણે જેટલા દાણા કાઢ્યા હોય એના ચોથા ભાગના દાણા લઈને મિક્સર કટરમાં નાખીશું અને તેને ક્રશ કરી લઈશું. ક્રશ થઈ જાય એટલે દાણાવાળા બાઉલમાં તેને કાઢી લઈશું. મેં અહીંયા થોડા ખમણને આ રીતે ભૂકો કરીને નાખેલા છે, એના લીધે મકાઈના ભજીયાનો સ્વાદ બમણો થઈ જશે. પછી તેમાં બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. હવે તેની અંદર નાખવા માટે થોડા વેજીટેબલને કટ કરી લઈએ. મેં અહીંયા એક કાંદો લીધેલો છે, જો તમે ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. આ રીતે કાંદાને ઝીણા ઝીણા કટ કરવાના છે. તે કટ થઈ જાય એટલે મેં એક મરચી લીધેલી છે, તેને પણ આપણે ઝીણી ઝીણી કટ કરી લઈશું. પછી દાણાવાળા બાઉલમાં થોડા કાંદા એડ કરીશું અને પછી તેમાં બેઝિક મસાલા જેવા કે ધાણા જીરું, લાલ મરચું, લીલું મરચું અને લીલું લસણ એડ કરીશું અને ગરમ મસાલો અને આમચૂર પાવડર નાખીશું. તો આમચૂર પાવડર નાખવાથી ચટપટો સ્વાદ આવે છે. આમચૂર પાવડર ના હોય તો તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. પછી તેમાં થોડી પાલક અને થોડા ધાણા સુધારી લઈશું. તે બંને સુધારાઈ જાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું. પછી અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું. ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે, કારણ કે મકાઈને પોતાની પણ થોડી મીઠાશ હોય છે, પણ ભજીયામાં થોડી ખાંડ એડ કરવાથી બધા જ ટેસ્ટને બેલેન્સ કરી દે છે. પછી તેમાં અડધું ફાડું જેટલું લીંબુ નીચોવીશું અને હાથેથી બધી જ વસ્તુ મિક્સ કરી દઈએ. જો તમારું બેટર ઢીલું થઈ ગયું હોય તો તમે થોડો ચણાનો લોટ એડ કરી શકો છો, પણ બને ત્યાં સુધી ઓછો ચણાનો લોટ ઉપયોગ કરશો તો અંદરથી એકદમ સોફ્ટ ભજીયા બનશે. મકાઈના બેટરમાં કોઈ પણ જાતનો પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો કે ભજીયા પાડી શકાય તેવું બેટર તૈયાર થઈ ગયું છે. હવે એક પેનમાં તેલ લઈશું અને તેલને ગરમ થવા દઈશું. સરખું તેલ ગરમ થઈ જાય એટલે થોડું થોડું બેટર લઈને આ રીતે તેલમાં ભજીયા પાડી દઈશું. જો તમારા હાથમાં વધારે બેટર ચોંટતું હોય તો તમે થોડો પાણીવાળો હાથ કરીને પછી બેટર લેશો તો નહીં ચોંટે. અમારી ચેનલમાં ચટપટા મસાલા સાથે શાહી મરચાંની રેસીપી આપેલી છે. મેં તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરેલી છે, તો તમે સૌ જોવાનું ભૂલતા નહીં.
ગેસનો ફ્લેમ મીડિયમ રાખવાનો છે, નહીતર ભજીયા ઉપરથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. ભજીયા લાઇટ બ્રાઉન થઈ ગયા છે. હવે થોડી વાર રહેવા દઈશું, પછી તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. જો તમે કાંદા ન ખાતા હોય તો તેની જગ્યાએ તમે કેપ્સિકમ નાખી શકો છો, તેનાથી પણ સ્વાદ ખૂબ જ સારો આવશે. આ ભજીયા એટલા ટેસ્ટી બને છે કે તમે ચા સાથે પણ ખાઈ શકો છો. હવે મકાઈના ભજીયાને સોસ અને કાંદા સાથે સર્વ કરીશું. ફક્ત દસ જ મિનિટમાં બહારથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવા મકાઈના ભજીયા તૈયાર છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો Video લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું.